મોરવા હડફ તાલુકા ખાતે આવેલ વિવિધ પ્રાથમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજવામાં આવ્યો. મોરવા હડફની મહાત્મા ગાંધી પોસ્ટ ફળિયા, વંદેલી પ્રાથમિક શાળા, મહાદેવ મંદિર ફળિયા શાળા, વંદેલી તળ પ્રાથમિક શાળા જેવી અનેક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજવામાં આવ્યો, જેમાં ઉપસ્થિત મુખ્ય મહેમાનો મહેન્દ્રભાઈ બારિયા, જિલ્લા સભ્ય સીઆરસી બબલભાઈ રાઠોડ તેમજ સિંચાઈ વિભાગના અધિકારીઓ, ગામના સરપંચ શ્રી તેમજ નાના બાળકો, ગ્રામજનો, વડીલો હાજર રહ્યા. સૌપ્રથમ સરસ્વતી માનો દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. નાના નાના બાળકોને તિલક કરી, નોટબુક, બેગ વગેરે આપી શાળામાં પ્રવેશ અપાવ્યો. શાળાની બાલિકાએ સ્વાગત ગીત રજૂ કરી સરસ પ્રકારનું નૃત્ય કર્યું. મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. બાલવાટિકાના પચીસ બાળક અને પહેલા ધોરણના દસ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. વંદેલી દળ પ્રાથમિક શાળા પ્રવેશ આપવામાં આવ્યો તેમજ મહાદેવ મંદિર ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં પણ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. શાળામાં આવેલા મહાનુભાવે બાળકોને સૌ સારી રીતે ભણે અને આગળ વધે અને ગામનું નામ અને ફળિયાનું નામ રોશન કરે તેમ બાળકોને સંબોધન કર્યું. રિપોર્ટર આશીષ બાબુર, મોરવા હડફ.